પહેલી વાર.
જય દ્વારકાધીશ બધાયને.
જય દ્વારકાધીશ.
તો મિત્રો, આજે નીકળી ગયા છીએ અમે આ બાજુ. કી બાજુ ભાઈ, ક્યાં જાય?
જામનગર રોડ હે ઈ ખબર.
આ જામનગર રોડ છે ને, અમે અહીંથી ક્યાં જાય ને એ અમને નથી ખબર. અને 5-6 જણા અમે ભેગા નીકળી ગયા છીએ અને અમારે ક્યાંય ટાઈમ જાતો નથી. અમે જામનગર બાજુ મારી મૂકી છે અને હવે ક્યાં રખડીએ, શું કરીએ? આખું જામનગર ગયા તો આખું જામનગર માથે લેવાનું છે ને 5 જણા અમે ભેગા છીએ. શું કહેશો ભાઈ?
હા, હવે ક્યાં જઈને ઊભી રહી એ
જો અમારા ભેગા છે આ ભાઈને તમે ઓળખતા જ હશો, ગોગનભાઈ. એનું ઉર્ફે, આનું સાચું નામ છે કેશુરભાઈ અને ઉર્ફે ગોગો. આ ભાઈનું નામ છે ગોવિંદ.
ગોવિંદ ડાંગર.
ગોવિંદ ડાંગર. ઝૂમ કરીને જોજો ઇન્સ્ટામાં.
ના, આ ભાઈ આ દેખાય નહીં ને આ ભાઈ, તો એને ઝૂમ કરી લેજો ને. આ ભાઈ છે સંદીપભાઈ. હું છે સંદીપભાઈ?
મજામાં હો ભાઈ.
ઘંટડી વાળા ભાઈ છે, જો આ ઘંટડી વાળા ભાઈ. અને આ છે નવદીપભાઈ અને આ છે હું. તો હવે અમે ક્યાં જઈએ અમને ખબર નથી, તો વ્લોગમાં બન્યા રહેજો અને જો અમે ક્યાં શું કરીએ છીએ ને મોજ કરશું અમે બાકી. બરાબર ને ભાઈ?
લાઈક, શેર બધું કરજો.
હું કયો ભાઈ?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, જોતા રહેજો.
ખાતા ભૂલી જાજો પણ આ ના ભૂલતા કા.
ખાતા ભૂલી જાજો પણ અમારો વિડીયો જોવાનું ના ભૂલતા.
નકર ભટકશો ને એટલે બહુ મજા આવશે અમારે.
હાલો. હું કે ભાઈ?
કઈ નથી કેતો ભાઈ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ના, ના, ઈ કરી દીધું.
જમતા ભૂલી જાજો પણ અમારો વિડીયો ને લાઈક કરતા ના ભૂલતા ભાઈ.
ઓકે, કન્ટિન્યુ. હવે નીકળી ગયા છે. જો આ લાલપુર નો બોર્ડ તમને દેખાડી દઉં.
લાલપુરની મુલાકાત
જો આ લાલપુરથી અમે નીકળી ગયા છીએ, જોઈ લ્યો તમે.
અમારી સેલ્ફી પાડવાના.
તો હવે કન્ટિન્યુ રહેજો આગળ.
મેં રોજ ચડીને વાટો તારી જોતી મારગડા.
क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ક્યાં આવ્યા ભાઈ તમે?
અમે ભાઈ સીએનજી પંપે આવ્યા છે ગેસ ભરાવવા મર્સિડીઝમાં.
ક્યાં?
है सर, क्या बात, ये बात है।
તમારી મર્સિડીઝ?
અરે જો રામાધણી પડી જાડેજા.
અમે પૈસા વાળા છીએ એટલે અમે ભાઈ, અમે બધા રહ્યા ને પૈસા વાળા છીએ એટલે અમે સીએનજી પુરાવીએ. તમે બધા ગરીબ છો એટલે તમે બધા ડીઝલ પુરાવી લેજો. જો આપણી પડી છે અર્ટિગા, જો રામાધણી.
ફાકી ફાકી ભાઈ, એક તો દીધી તને, કેટલી દેવી તારે?
બાકી મફત થોડી આવે, 20 રૂપિયા લે.
અને ઓલા 20 રૂપિયા ગુજરીમાં લઈ ગયો તો એ લાવો હવે, લાવો, લઈ ગયા તો.
ભૂલી જા બે બે ના હપ્તા કરીને.
બે બે ના ભૂલાય તો રૂપિયા રૂપિયા ના કરી બાકી ભૂલી જાજો ભાઈ.
એ ગોવિંદા.
હા ભાઈ.
કેવાના 20 રૂપિયા માંગે છે ભાઈ તું? ઉઘરાણી કેવાની?
આ ગોગલો મારી પાસે ગુજરીમાં લઈ ગયો કપડા લેવા, હજી નથી દીધા.
એટલે ઉઘરાણીમાં કરવાની તારે માણા વસારે?
કે માણા વટારે જ હોય ને તઈ જ દી.
ભાઈ, એના દઈ દે ને 20 રૂપિયા તું આને.
એ નથી ભાઈ, નકર એને થોડા ચાલી દેવા.
ભાઈ, હપ્તે હપ્તે હાલશે પૈસા?
હપ્તે નહીં, કાલે આ દીએ જો.
તો હાલો.
મને અહીંયા મોગલમાનું મંદિર દેખાણું હે.
હા.
બરાબર છે, તો હવે આપણે એને ખીરી મારી મૂકીએ.
હાલો, આપણે મોગલધામ વયા જઈએ મહિલા.
હાલો.
રાજકોટ નથી જવું.
હાલો તો ભાઈ, જામનગરનું કેન્સલ, અહીંથી ખીરી.
અમે જઈએ છીએ ભાઈ મોગલધામ ખીરી.
કહી દઈએ આપણા સબસ્ક્રાઈબર ને કે જોતા રહેજો.
ભાઈ, બધા બ્લોગ જોતા રહેજો.
બ્લોગ ની બ્લોગ.
બ્લોગ.
બ્લોગ ની બ્લોગ.
બ્લોગ.
વ્લોગ.
બ્લોગ તો બોલો.
તું પેલા બોલતા તો શીખ.
બ્લોગ તો બોલો ભાઈ.
ગોગા, બ્લોગ કે બ્લોગ?
બ્લોગ.
હા, તો હાલો કન્ટિન્યુ, મોગલધામ ખીરી. હજી અમે ત્યાં જાય તો સાચું ભાઈ, અમે તો ક્યાંય નીકળી જાય એમાં નક્કી નથી, બરાબર?
અમારે અમેરિકાની વિઝા છે પણ અત્યારે નથી જવું હજી.
એટલે આમાં ગેસના પૈસા દઈ આવો ને. તો ગેસ બેસ પુરાવી લીધો, બરાબર.
હવે જઈએ છીએ ભાઈ મોગલધામ.
હવે નીકળી જવું હે ભાઈ મોગલમાના દર્શન કરવા.
ખીરી.
ક્યાં જવું હે?
મોગલધામ ખીરી.
હાલો તો નીકળી ગયા અહીંથી અને હવે મોગલધામ ખીરી પૂગીને મળશું.
તમારે કોઈને આવવું હોય તો મને ડીએમ કરો, તેડી જઈશ.
મેસેજ કરો પ્રશ્ન.
મને પર્સનલમાં ઇન્સ્ટાગ્રામમાં મેસેજ.
તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી બોલો.
ગોવિંદ ડાંગર 007.
ભાઈ, તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી?
કેસુ રાહિર.
કેસુરાહિર વાં કે ડોટ ડોટ ફોટ ડોટ નથી?
વાહે કઈ ના હોય, કેસુ રાહિર કાફી.
કેસુરાહિર મોરા જ હોય ને બધાની.
મોરે મોરો.
એ અમારી સિસ્ટમમાં જ નથી ભાઈ.
એ આપણી સિસ્ટમમાં જ નથી.
હાલો મોગલ.
ગલીઓ જ બદલાવાની, અમારી સિસ્ટમ જ ઈ છે. એમ કે ને ભાઈ, મોરે મોરો રહેવા દે.
હાલો તો હવે નીકળીએ મોગલ માના દર્શન કરવા ખીરી.
અને આ સ્કોર્પિયો ને આપણે લેવો હોય મહિલા, જો આવો.
ક્યાં સ્કોર્પિયો જાય?
આ જો આપણે લેવાનો જ છે, લખાયો હોય.
આવી જાય.
10 દિવસમાં આવી જવાનું.
મેં એમ તો વરનાનો ફોન કર્યો પણ મને કે 2-2.5 વર્ષની વાર લાગી જાય.
બને છે કે વરના?
અને ઓર્ડર તો દઈ આવ્યો હું.
એટલે ઇન્ડિયામાં બને છે કે મારે ઓર્ડર આપ્યો? ના, લંડન બને છે. તું તો જ્યારે થોડીક વાર.
તો મિત્રો, અમે આવી ગયા છીએ JCR મોલમાં. તે તમે જોઈ શકો છો, JCR mall છે અને અમે બધા કરવાના છીએ અંદર અને બહારથી બોલાવવાની છે ગેમ ઝોનમાં. હું કહેશો? હાલો ભાઈ, કરી જાઓ અંદર.
JCR photo વોટો વાળે.
ફોટો બોટો પાડીને. આ JCR mall છે. ઓગા ભાઈ, આવ્યા હો કે પહેલી વાર જ આવ્યો હોય?
ના, એમ તો મૂવી જોવા આવ્યો તો એક બે વાર.
એમ નહીં, કેના ભેગા આવ્યા હતા? નીચું મોટું રાખો. કેના ભેગા?
એક ભેગો આવ્યો હતો.
તારે જીએફ છે?
હતી, હવે નથી.
મફતમાં જોઈએ તો ચડી જાય બાપુ, ચડી જાવ. અલે આ ભાઈ, આ એમનો બેહી ગયો અહીંયા મફતમાં.
હાલતું નથી આ.
હા, આ ગોગા ગાંધી ઠોકમાં.
આ જોઈ લ્યો, છોકરા બાલટી બધા રમવા માંડ્યા. હાલા, મારે રમવું કોઈ હાલે તો.
આવ્યું હે બાપુ, ઊભા થઈ ગયા તે બાપુ.
હાલે બાપુ, લે આવો.
એ એટલે તણખો તણખો
તમારે રીવર બીવર ક્યાં હોય? હા,
ગાડી આવી છે.
હાલી હાલી હાલી.
હાલો, આગળ જાય, આગળ. લાવ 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 લાવ. જોઈ લ્યો મિત્રો, એટલે અમારા ચાર જણા સિવાય કોઈ છે નહીં અહીંયા. આમાં ચાર જણા છે, જોઈ લ્યો.
એટલે આમાં કઈક નાખવાનું હોય એમ.
મજા આવી.
એ મજા.
અંદર જવું હે? અંદર અંદર મજા આવે.
અંદર જોવા જેવું યાર.
અહીંયા હું છે જોઈ લ્યો તમે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
હા, હું એલા આવું કોઈ દી જોયું કે જોયું નથી તે?
આ હટવાનું હે.
હા, તોડ તોડ.
પેલા રેવા દેજો, ઓલો થઈ જાય.
ઓલું શું હે? બોલ ક્યાં બાપુ?
એટલે માર તો ઉપાડી કેમ હોય એલા?
આમાં નાખવાનો હે. થઈ જાય.
તો શું થા?
આ બંધ થઈ જાય કોઈ અંદર જાય.
એટલે અહીંયા શું છે? એટલે હાલ જોતો જોતો.
બંધ થઈ જાય.
એટલે અહીં કરી જાવ.
હાય હાય, એ છોકરાઓ છોકરાઓ હે. આ નાનું છોકરું હોય ને, આ જોઈ લ્યો મિત્ર, આ નાના છોકરા હોય એની ભાઈ જોઈ લે. બાપુ તો
હાલો, અમેરિકા અમેરિકા. તો અમે રખડીએ છીએ લિફ્ટમાં. એ ગોવિંદભાઈ,
બહુ મજા આવે. પહેલી વાર બેઠો લિફ્ટ.
આજ કી રાત,
હાલો, એ પાસે છે.
ના ના, આવી જા. મોડું થઈ જાય, મોડું થઈ.
મોડું ભલે થઈ જાય એમ.
આજ કી રાત મજા. એ ઓલા મને ખીજાય છે.
જોજે મારું નામ લખવું.
એટલે કાં ઉપર ના ગયા તમે? ઉપર ના ગયા? હે, ઉપર કેમ ના ગયા?
ભાઈ, તમારા મોલમાં બહુ મજા આવી છે અમને. જોજો, આજે દરવાજો ખોલશે, મારું નામ જોજો.
ક્યાં દરવાજો ખુલી જાય ઓટોમેટિક? હા.
છે ને મારું નામ.
વાહ ગોવિંદ ડાંગર, વાહ.
તો હાલો હવે નીકળીએ ખીરી માટે, બરાબર ને?
બરાબર, ઓન the way Khiri.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ મોગલમાના મંદિરે. આ શ્રી મોગલધામ ખીરી જવા તરફનો રસ્તો. અહીંયા પુલિયું બની ગયું છે. પહેલાં અમે આવતા ત્યારે અહીંયા પુલિયું નહોતું, અહીં કાચો રસ્તો હતો ને અહીંયા બહુ હવે સારું થઈ ગયું છે. તો હવે અંદર જઈને દર્શન કરી લઈએ. અને જો ત્યાં કેમેરો અલાઉડ તો રહેશે જ નહીં, મને ખબર છે અલાઉડ છે જ નહીં. અને જો કેમેરો અલાઉડ રહેશે તો તમને પણ દર્શન કરાવશું. અને હવે મળીએ દર્શન કરીને પછી. તો મિત્રો, હવે ફાઇનલી ઘરે પૂગી ગયા અહીં ને જોઈ લ્યો, આ ભાઈને ટાઈટ પડે, જોઈ લ્યો.
એવું કરે.
ટાઈટ પડે હે.
તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને. નવા હોય તો ચેનલને ઓલું સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો, બાય.